Vadodara ની MS યુનિવર્સિટીમાં બિન શૈક્ષણિક કર્મચારીઓની હાલત દયનીય બની છે. યુનિવર્સિટીના બિન શૈક્ષણિક કર્મચારીઓના આઉટસોર્સિંગમાં સમાવિષ્ટ થતાની સાથે જ ક્વાર્ટર્સ ખાલી કરવા માટે સત્તાધીશો દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. 150થી વધુ ક્વાર્ટર્સને ખાલી કરવા સૂચના આપવામાં આવી કે જેના પગલે એક દાયકા કરતાં વધુ સમયથી રહેતા કર્મચારીઓ હવે ઘર વગરના થઈ જશે. યુનિવર્સિટીમાં કોમન એક્ટના અમલવારીની સાથે જ સરકારી યુનિવર્સિટીનું પણ ખાનગીકરણ થવાની શરૂઆત થઈ ચૂકી છે કે જેમાં 500થી પણ વધુ ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓને આઉટસોર્સિંગમાં સમાવેશ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો કે જેનો પ્રાથમિક ધોરણે વિરોધ કરાયો હતો. જો કે કર્મચારીઓમાં સંગઠન શક્તિના અભાવના કારણે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા તેમનો આઉટસોર્સિંગમાં સમાવેશ કરી દેવામાં આવ્યો હતો, જેના પગલે યુનિવર્સિટીમાં 2 દાયકા કરતાં વધુ સમયથી હંગામી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓની પરિસ્થિતિ હવે ખરાબ થઈ જવા પામી છે. ત્યારે એક મકાન એવું પણ છે કે જ્યાં તાત્કાલિક મકાન ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. આ મકાનમાં મુકુંદભાઈ સરદાર અને તેમનો પરિવાર રહે છે, તો તેઓ દાદા અને તેમનો પુત્ર પિતા બન્યો છે, સાથે જ બાળકોનો અભ્યાસ પણ નજીકની સ્કૂલમાં ચાલી રહ્યો છે. ત્યારે આવા ચાલુ સત્રએ બીજે ક્યાં રહેવા જશે તે એક મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ત્યારે આ અંગે વિરોધમાં જોડાયેલા કર્મચારીઓના મકાનો જ ખાલી કરવામાં આવતા હોય ચર્ચાનો વિષય બન્યો છે. તો મુકુંદભાઈ સરદારે જણાવ્યું હતું કે હું છેલ્લા 10 વર્ષથી રહું છું અને યુનિવર્સિટીમાં 15 વર્ષથી ફરજ બજાવું છું. પહેલા બીજી ફેકલ્ટીમાં હતો, ત્યાંથી મને બદલી કરી યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે મૂકવામાં આવ્યો. ત્યાં મને 11મું વર્ષ ચાલુ છે અને મારા 2 બાળકો નાના છે. અહીં 2 છોકરીઓ શાળામાં અભ્યાસ કરી રહી છે, તો પછી હવે ચાલુ સ્કૂલમાં અમારે ક્યાં જવાનું, એડમિશન ક્યાં મળશે અમને, એટલે કે આ બધી તકલીફો અમને પડી રહી છે. તો ગઈકાલે જ મારા ઘરે બાબુ આવ્યો છે અને મારી પત્ની સાથે દાખલ છે, હજુ ઘરે લાવ્યા નથી. હવે આ બધી મુશ્કેલીઓ વચ્ચે અમે ક્યાંથી બીજું ઘર કરી શકીએ? અમારી પાસે બીજી કોઈ સુવિધા નથી. તો ચિમનભાઈએ જણાવ્યું હતું કે હમણાં 2 દિવસ પહેલા જ આ નોટિસ આપવામાં આવી છે કે મકાન તાત્કાલિક ખાલી કરો. લોકો કોઈ કારણ નથી દર્શાવતા, પણ હવે આ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં 11 લોકોને ડેલી વેજીસમાં કર્યા છે, એટલે કે એ લોકોને કહે છે કે હવે ક્વાર્ટર્સ ખાલી કરી દો, ખૂબ જ તકલીફ પડી રહી છે, ખાલી કરી શકાય તેવી પરિસ્થિતિ નથી. અમે વિનંતી કરીશું કે અમને સમય આપો. હું રિટાયર થઈ ગયો અને 2 વર્ષથી મકાન ખાલી કરી નાખ્યું અને હવે મારા દીકરા સાથે જ રહીએ છીએ.
નામ છે, ક્યાં તમે કેટલા વર્ષોથી રહો છો ને આ શું નોટિસ આવી છે?
સર, મારું નામ સરદાર મુકુંદ છે. હું છેલ્લા અહીંયા આગળ 7 આ 10 વર્ષથી રહું છું MS યુનિવર્સિટીમાં અને જોબ મેં 15 વર્ષથી કરી રહ્યો છું. કેમકે પહેલાં એક બીજી ફેકલ્ટીમાં હતો, ત્યાંથી બીજી ફેકલ્ટીમાં જઈને હેડ ઓફિસમાં મારા કુલ 11 વર્ષ થઈ ગયા છે હમણાં હાલમાં. અને છોકરાઓ મારા બે નાના નાના છે અને બે છોકરીઓ મારી સ્કૂલમાં ભણે છે અને ચાલુ વર્ષમાં અમે ક્યાં જવાનું, એડમિશન ક્યાં મળે હમણાં?
અમારે એ બધી તકલીફ પડી રહી છે. અને હમણાં જ મારા ગઈકાલે જ બાબો આવ્યો છે મારા ઘરમાં, હવે જે દવાખાને દાખલ છે, જે અમે ઘર લાવ્યા નથી. હવે એ બધું પોઝિશનમાં અમે ક્યાં ઘરે બધું ખાલી કરીને કયા ઘરે જઈશું? આમાં કંઈ ઘર બી નહીં, કશું છે નહીં, અમારે તકલીફ બહુ પડી રહી છે.
ઠીક છે.
કાકા, આ ઘર ખાલી કરવાની નોટિસ તમને ક્યારે આપવામાં આવી?
હમણાં 2 દિવસ પહેલાં જ આપવામાં આવી છે, ઇમિડિયેટલી ખાલી કરો એના માટે.
શું કારણ બતાવે છે?
એ લોકો કોઈ કારણસર નથી બતાવતા, પણ હવે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં 11 જણાને કંઈ ડેલી વેજીસમાં કર્યા છે ને, એટલે એ લોકોને કહે છે ક્વાર્ટર્સ ખાલી કરવાનું છે એવું કહે છે.
હા, હવે એકદમથી ખાલી કરવાનું કહેશે, કેટલી તકલીફ પડશે? કારણ કે હમણાં જ તમારા બાબાને તે બાબો આવ્યો છે.
હા, બહુ જ તકલીફ છે, ખાલી કરાય એવું જ નથી સાહેબ.
હા,
અને ડિલિવરીનો ટાઈમ છે હમણાં સવા મહિનો, 2 મહિના તો હજુ એ તકલીફ જ છે ને બીજે કોઈ જગ્યાએ મકાન છે નહીં.
શું વિનંતી કરી તમે?
અને એ પહેલેથી જ.
શું વિનંતી કરવાના છો કોઈ એમને?
હા, અમે વિનંતી કરીશું કે અમને ટાઈમ આપો એના માટે.
કેટલા વર્ષોથી આપ અહીંયા રહો છો?
એ મારો બાબો તો 5-6 વર્ષથી રહે છે. હું હતો રિટાયર થઈ ગયો, મારું મકાન ખાલી કરી નાખ્યું છે, એટલે અમે છોકરાની સાથે જ રહીએ છીએ.
તો હવે અચાનક કેટલા દિવસમાં ખાલી કરવાનું કીધું છે હવે?
ઇમિડિયેટલી જ કીધું છે એ લોકોએ તો, પણ અમે હા જલ્દી.
બને એમ જલ્દી ખાલી કરી દો. શું નામ તમારું?
ચિમનભાઈ સરદાર.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.